રોજ જાંબુઘોડા તાલુકામાં વરસાદ પડવાથી જાંબુઘોડા અભયારણ્યમાં થઈને જતી આ સુખી નદી છે. સુખી નદીના તમે દ્રશ્યો જોઈ શકો છો PANCHMAHAL LIVE પર. આ નદી ઠેઠ સુખી ડેમમાંથી પસાર થતી નદી છે. જાંબુઘોડા થઈને આગળ બોડેલી ઓરસંગ નદીમાં પાણી આનું મિલન થાય છે. ખાખરિયા પુલ પરથી લાઈવ તમે આ દ્રશ્યો જોઈ શકો છો. આજના સુખી નદીના નવા નીર આવ્યા છે.